નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ધનતેરસ 2025 પર શું ખરીદવું? આ વર્ષે ધનતેરસનો તહેવાર 18 ઓક્ટોબર શનિવારના રોજ ઉજવવામાં આવશે. ત્રયોદશી તિથિ પણ રવિવારે આવતી હોવાથી તમે 18 અને 19 ઓક્ટોબર 2 દિવસ શુભ મુહૂર્ત દરમિયાન ખરીદી કરી શકો છો. ધનતેરસ પર કેટલીક શુભ વસ્તુઓ ઘરે લાવવાનું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આનાથી અનેક ગણા લાભ અને સુખ અને સમૃદ્ધિ મળે છે. ધનતેરસ પર શું ખરીદવું જોઈએ? હિન્દુ ધર્મમાં ધનતેરસનું વિશેષ મહત્વ છે અને આ વર્ષે તે 18 ઓક્ટોબર શનિવારના રોજ છે. ત્રયોદશી તિથિ પણ 19 ઓક્ટોબરે છે. જો તમે 18 ઓક્ટોબરના રોજ ખરીદી ન કરી શકો તો તમે 19 ઓક્ટોબરના શુભ મુહૂર્તમાં ખરીદી કરી શકો છો. વધુમાં, આ દિવસે ભગવાન ધન્વંતરી, કુબેર અને દેવી લક્ષ્મીની પૂજા પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ મળે છે. એવું માનવામાં આવે છે કે ધનતેરસ પર ખરીદી ખૂબ જ શુભ છે. સોનું, ચાંદી અને વાસણો ઉપરાંત કેટલીક વસ્તુઓ ઘરે લાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આનાથી ધન વધે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે. ધાણા સંપત્તિમાં વધારો દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે ધાણા એ ધન વૃદ્ધિનું સંકેત છે. તેથી ધનતેરસ પર ધાણા ખરીદવાનું મહત્વપૂર્ણ છે. ત્યારબાદ તેને દેવી લક્ષ્મીને અર્પણ કરો. થોડા બીજ કાઢીને તમારા વાસણમાં વાવો. એવું કહેવાય છે કે જો વાવેલા ધાણાના બીજ ફૂટે છે તો તે ઘરમાં સમૃદ્ધિ અને સુખ લાવશે અને જીવનમાં ખુશીઓ લાવશે. ધનતેરસ પર સોપારી અવશ્ય લાવો. એવું માનવામાં આવે છે કે ધનતેરસ પર પૂજામાં સોપારીનો ઉપયોગ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેના વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે સોપારી યમ, બ્રહ્મા, ઇન્દ્ર અને વરુણનું પ્રતીક છે. ધનતેરસ પર પૂજામાં વપરાતી સોપારી એકત્રિત કરીને તમારા ઘરની તિજોરી અથવા પૈસા સંગ્રહ વિસ્તારમાં મૂકવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ક્યારેય પૈસાની અછત ન રહે. પતાસા એ દેવી લક્ષ્મીનો પ્રિય પ્રસાદ છે. ધનતેરસના શુભ પ્રસંગે વ્યક્તિએ ચોક્કસપણે પતાસા ખરીદવી જોઈએ અને દેવી લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે પતાસા દેવી લક્ષ્મીનો પ્રિય પ્રસાદ છે અને તેનો ઉપયોગ શુભ સમારોહમાં પણ થાય છે.
તેથી ભક્તિભાવથી પૂજા કરીને અને દેવીને પતાસા અર્પણ કરીને વ્યક્તિ દુર્ભાગ્યથી બચી શકે છે અને દેવી લક્ષ્મી તરફથી વિશેષ આશીર્વાદ મેળવી શકે છે. ધનતેરસ પર પિત્તળની વસ્તુઓ ઘરે લાવો. હાલમાં સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. જો તમે ધનતેરસ પર સોનું કે ચાંદી ખરીદી શકતા નથી, તો તમે પિત્તળની વસ્તુઓ પણ ખરીદી શકો છો. ધનતેરસ પર પિત્તળના વાસણો ઘરે લાવવામાં પણ શુભ માનવામાં આવે છે. આ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ સુનિશ્ચિત કરી શકે છે. કપૂર નકારાત્મકતા દૂર કરશે. ધનતેરસ પર કપૂર ખરીદવો જોઈએ. ત્યારબાદ દેવી લક્ષ્મી, કુબેર અને ભગવાન ધન્વંતરીની પૂજા કપૂરથી કરો. નિર્ધારિત વિધિઓનું પાલન કરો. ધનતેરસ પર કપૂર ઘરે લાવીને તેની પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પુરાણોમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે કપૂર મનને શાંત કરે છે અને તેની સુગંધ પૂજા સ્થાનને શુદ્ધ કરે છે. તેથી ધનતેરસ પર કપૂર પ્રગટાવો. ઘરે સાવરણી લાવવાથી ઘણી સમસ્યાઓ હલ થશે. ધનતેરસ પર સાવરણી ઘરે લાવવાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે સાવરણી દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી ધનતેરસ પર સાવરણી ઘરે લાવવાથી દેવી લક્ષ્મીનું સ્વાગત થાય છે. જ્યારે તમે આ સાવરણીથી તમારા ઘરને સાફ કરો છો, ત્યારે તે ફક્ત કચરો જ નહીં પરંતુ નકારાત્મકતા પણ દૂર કરે છે. વધુમાં નાણાકીય મુશ્કેલીઓ દૂર થઈ શકે છે અને જીવનની ઘણી સમસ્યાઓનું નિરાકરણ લાવી શકાય છે. પૂજા માટે નાગરવેલના પાન જરૂરી છે. હિન્દુ ધર્મમાં નાગરવેલના પાનનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં પણ જણાવાયું છે કે તે ધનતેરસની પૂજા માટે જરૂરી છે. એવું માનવામાં આવે છે કે દેવી દેવતાઓ નાગરવેલના પાનમાં રહે છે અને ધનતેરસ અને દિવાળીની પૂજામાં તેનો ઉપયોગ શુભ માનવામાં આવે છે. તેથી ધનતેરસ પર નાગરવેલના પાન ઘરે લાવવા જોઈએ. આનાથી દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે.